67.5 મીટર લાંબા સળિયામાંથી 75 સેમી લંબાઈના કેટલા ટુકડા કાપી શકાય? ટુકડા કરવાના હોય ને એટલે ભાગાકાર જ થાય. આ બધી વસ્તુઓ તમને કોઈક કીએ તો તમને સીધી સમજાય. કાપવાનું છે એટલે ભાગાકાર જ થાય. ટૂંકમાં તમારે 67.5 ભાગ્યા 75 કરવાનું છે. આ શું છે? મીટર છે. અને આ શું છે? સેન્ટીમીટર છે. બેયને એક પ્લેટફોર્મ ઉપર લાવવા પડે. એટલે કાં તો મીટરના સેન્ટીમીટર કરવા પડે, કાં તો સેન્ટીમીટરના મીટર કરવા પડે. હંમેશા નાનામાં કન્વર્ટ કરો, ખાસ કરીને જેની ફાવટ ઓછી હોય તે. તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય. તો આને તમારે કન્વર્ટ કરવા હોય તો 100 એ ગુણવા પડે. ટૂંકમાં 6750 અને ભાગ્યા થાય 75. આ થયો કાયદેસર દાખલો. આ થયો કાયદેસર દાખલો. કોઈ એમ કહે કે ના, મારે તો આ આંકડો જોઈને જ જવાબ આપવો છે. આપને 6 7 13 ને 5 18. 18 છે રકમમાં. જવાબ તમારો 9થી ભાગી શકાય એવો આવે. 9થી ભાગી શકાય એવો આ એક જ છે. થઈ ગયું કે નહીં? હવે આ કરવો હોય તો આપણે કાયદેસર કરી શકીએ. 15 ઉડે તો 5 આવે, 15 ચોકું 60, 15 પંચા 75 અને 5 ઉડે તો 90. લો, થઈ ગયો.